સ્થળ પર બંધક બનાવી કપડા કાઢી આખી રાત ઢોર માર મારવાની ઘટના સામે આવી છે પ્રાપ્ત માહિતી અનુસાર નર્મદા જિલ્લાના કેવડિયા ખાતે ટ્રાઇબલ મ્યુઝિયમ નવ નિર્માણ પામી રહ્યું છે ત્યાં કેવડિયા અને ગભાણા ગામના બે યુવાનો મુખ્ય રસ્તા પરથી પસાર થતા હતા ત્યારે ટ્રાઇબલ મ્યુઝિયમનું બાંધકામ કરનારી એજન્સીના માણસોએ બે યુવાનોને મ્યુઝિયમ બાંધકામના સ્થળ પર લઈ જઈ કપડાં કાઢી બાંધી રાખીને ગોંધી રાખી આખી રાત ઢોર માર મારવાની ઘટનાએ ચકચારી મચાવી છે બે યુવાનોમાંથી એક યુવકનું મૃત્યુ થયું છે અને એક યુવાન રાપીપળા સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યો છે અને તેની પણ હાલત ગંભીર છે સમગ્ર ઘટનાને લઈ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ પોતાની પ્રતિક્રિયા આપી હતી પત્રકાર દિનેશ વસાવા ગ્રામીણ ટુડે ન્યૂઝ ડેડિયાપાડા અમે શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા જે વ્યક્તિને માર માર્યો છે એને ખોલીને આખું જોયું તો ખૂબ બેરમયથી મારી છે એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા એટલા ખતરનાક માર માર્યો છે ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધ્રુણા કેમ વિસ્તાર અમારો વસ્તી અમારી જમીન અમારો ત્યારે અમે હવે ચલાવવાના નથી અમને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે એમને ન્યાય મળશે આવતા આવતીકાલે પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધનેલાન આપીશું આવનારા દિવસોમાં પાંચ દિવસ દસ દિવસ જેટલા દિવસો થશે અમે બંધનેલાન આપીશું બોડી પણ અમે સ્વીકારીએ નહીં જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે સુપરવાઇઝર છે એમની ધરપકડ થયેલી છે જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખતું જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય બસો સત્તાવન કરોડનો ખર્ચો થયો છે તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ અહીંયા કોણ આવે છે કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા એટલે છ વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ આને આને ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે પણ અમે એ ચલાવવાના નથી જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા હોય એમને પણ આપના માધ્યમથી કહે છે કે આદિવાસી સમાજનો એક દીકરો મહિરો છે એના પિતા એકને એક દીકરો ગુમાવીને બેઠા છે એટલે એમને ન્યાય નહીં મળશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું નેતાઓના અહીંના એમના પરિવાર પર દબાણ હતું ત્યાં સંજય તળવીને મળી આવ્યા એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે આને સમાધાન કરીએ પૈસા આપીએ પાંચ લાખ હવે પાંચ લાખ અમારા વ્યક્તિની કિંમત છે કાલે એક દીપડો ખાઈ ગયો એના પાંચ લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની એટલે પાંચ લાખની વાત કરતા હતા એટલે આદિવાસીનો વ્યક્તિ કંઈ પાંચ લાખનો નથી અને જે પણ વ્યક્તિ દવાખાને છે ને પચાસ લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે વધુ સમાચારો માટે જોતા રહો ગ્રામીણ ગ્રામીણ ને લાઈક શેર અને